નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો અવસર પ્રાકૃતિક ફાર્મ સીમાસીથી, જે ધાણા આપણે છેલ્લા પાંચ વર્ષથી કોઈ પણ રાસાયણિક ખાતર અને દવા વગર બનાવીએ છીએ, એટલે કે પ્રાકૃતિક જીવામૃત અને છાણ બળદનું, જે આપણને છેલ્લા પાંચ વર્ષથી ખરેખરો ફાયદો કરે છે. એટલે કે કોઈ પણ પ્રકારનો ખર્ચ આપણે કરતા નથી આમાં રાસાયણિક વસ્તુનો. આપ જોઈ રહ્યા છો, આ ધાણાને બે એક બે મહિના અને બાર દિવસ થયા છે. સંપૂર્ણ પાક ઉપર હવે આવવા માંડ્યા છે. આ છેલ્લું પાણી આજે હાલે છે. તારીખ અગિયાર બે બે હજાર પચીસના દિવસે હવે લગભગ પાકવા માથે કમ્પ્લીટ તૈયાર છે. પંદર વીસ દિવસમાં આપણે એનું વાટ થશે. આ ધાણા આપણે કોઈ પણ પ્રકારની રાસાયણિક દવા વગર બન્યા છે, તો સ્વાસ્થ્ય માટે સારા છે. જે પણ પ્રકારને મસાલા માટે ઉપયોગ કરવો હોય તે આપણને એક મહિના પછી નંબર કોન્ટેક કરે. આપણા નંબર છે છન્નું બે તેતાલીસ છેતાલીસ નવ ઓગણપચાસ, અથવા આપણને લાઈક મળે કોમેન્ટ કરજો. જય ભારત માતા, જય ગૌ માતા.